આ જગ્યાએ અહીંયા લખ્યું છે જામનગરના ઝાલા પરિવારના છે સુરાપુરા દાદા. અને આ જગ્યાએ પણ એક ધ્વજા જે છે એ ફડાકા મારી રહી છે દોસ્તો. અને કંઈક સદીઓનો ઝાક ઝીલી અને આ એક એક પાળિયાઓ આજે પણ પોતાની ગાથ વર્ણી વર્ણવતા આપણને ઘણી બધી વાતો જાણે કહેતા હોય. ત્યારે દોસ્તો આ છતરડી જે છે, બરાબર છે, એના ગુંબજની માલિપા જે ડિઝાઇન જે છે ને એ મારે તમને દેખાડવી છે. ખરેખર કોઈ સ્થાપત્ય પ્રેમી, કોઈ શિલ્પ પ્રેમી, કોઈ ઇતિહાસ પ્રેમી અહીંયા આવે તો એને અવશ્યપણે બધું ગમે. પરંતુ આ જે તમે જુઓ આ બનાવટ, આ બધી બનાવટ જે છે એ હળવદની ધરતીમાં આવેલી આ છતરડીઓની છે દોસ્તો. આ એનું ગુંબજ ખરેખર આ એક આશ્ચર્યથી કમ નથી દોસ્તો. આ બધો જે છે ને એ ઝાલાવાડની ધરતીનો પથ્થર છે અને ઝાલાવાડની ધરતીમાં આજે પણ અડીખમ ઊભેલી આ છતરડીઓ જે છે એ સદીઓ જૂના એ વારસાને વાગોળતી ઊભી છે. ત્યારે આ થાંભલીઓ તમે જુઓ, આ સ્તંભ તમે જુઓ, ઘણા બધા જર્જરિત થયા છે, પરંતુ એની ડિઝાઇન આપ જુઓ, ઓહો. અને ખાસ કરી અને આ કોતરણી હું તમને દેખાડી રહ્યો છું દોસ્તો કે એકે એક તસે તસું માપ લઈ અને જાણે શિલ્પ સલાટોએ આ કલા કરતબ એ પથ્થરની ઉપર ઉકેર્યો. હા, આ પથ્થરોને જાણે બોલતા કર્યા હોય એવું લાગે. ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ આપ જોઈ શકો છો કંઈક લખાણ છે, પણ શું લખ્યું છે હું વ્યવસ્થિત વાંચી નથી શકતો. અને આ જગ્યાએ આ પાળીઓ આપ જુઓ, અતિ વિશાળ પાળીઓ અને ખૂબ જ મહત્ત્વનો પાળીઓ આપણે કહીએ, કેમ કે બહુ સારામાં સારી રીતે બનાવટ છે આ પાળિયાની. આકૃતિ ખૂબ જ સારામાં સારી રીતે ઉકેરેલી છે. અને આ બાજુમાં દીવડો પ્રગટાવવા માટેનો ગોખ. આ બધી ઝાલાવાડની ધરતીની અસ્મિતા છે દોસ્તો, જે હું તમને એક પછી એક દેખાડી રહ્યો છું. બધી છતરડીઓના દર્શન આપણે કરવા જવું છે ભાઈ. જુઓ, વાહ ભાઈ વાહ. અને આ સ્તંભ, આ સ્તંભ પણ જાણે એકમેકનો આધાર લઈ અને ઊભા છે અને આપણને કંઈક ને કંઈક કહી રહ્યા હોય હો. આ હા હા, આ તમે જુઓ, આ બધી જે ડિઝાઇન જે છે ને એ જોઈને હું મંત્રમુગ્ધ છું ભાઈ. વાહ ભાઈ વાહ. અને અહીંયા પણ આ ડિઝાઇન તમે જુઓ.